આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત રાજ્ય છે આપણું એ કોસ્ટલ સ્ટેટ છે. પાકિસ્તાન સાથે આપણે જમીન અને દરિયાઈ બંને સરહદે જોડાયેલા છીએ, ત્યારે કોસ્ટલ સિક્યુરિટી આપણા માટે ખૂબ મહત્ત્વનો વિષય છે અને એના ભાગરૂપે જ દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા કોસ્ટલ સિક્યુરિટી સાથે સંકળાયેલી તમામ એજન્સીઓની એલર્ટનેસ ચેક કરવા માટે અને વધુ સારા કોઓર્ડિનેશન સાથે તમામ એજન્સીઓ કામ કરી શકે એ માટે સાગર કવચ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવે છે. આપણા જિલ્લાની અંદર પણ તારીખ છ અને સાત એમ બે દિવસ માટે આ સાગર કવચ ડ્રીલનું આયોજન કરેલું છે, જેમાં સાગર સુરક્ષા, કોસ્ટલ સિક્યુરિટી સાથે સંકળાયેલી તમામ એજન્સીઓ જેવી કે Indian Navy, Coast Guard, Marine Commando, સ્થાનિક પોલીસ, ફિશરીઝ ડિપાર્ટમેન્ટ, આવા તમામ વિભાગો સાથે મળી અને આ એક્સરસાઇઝની અંદર ભાગ લેતા હોય છે. પોરબંદર જિલ્લાની વાત કરીએ તો આપણા જિલ્લાની અંદર પણ આ બે દિવસ દરમિયાનમાં રેડ ફોર્સ, એટલે કે જેને જે આતંકવાદીઓ છે, આ રેડ ફોર્સની ટીમને અલગ અલગ વાઇટલ ઇન્સ્ટોલેશન ઉપર હુમલા કરવા માટેના ટાર્ગેટ આપવામાં આવેલા હોય છે અને બ્લુ ફોર્સ, એટલે કે આપણી સિક્યુરિટી એજન્સીઓ, જે આ બે દિવસ દરમિયાન સતત સતર્કતા સાથે કામ કરી અને રેડ ફોર્સની ટીમના હુમલા છે એને નિષ્ફળ બનાવવા માટે કામ કરતી હોય છે. આ બે દિવસ દરમિયાનમાં જ વાત કરીએ તો આપણા જિલ્લાની બ્લુ ફોર્સ દ્વારા અ, ચાર જેટલી રેડ ફોર્સની અ, બોટને પકડી પાડી અને એમના હુમલાઓ છે નિષ્ફળ બનાવેલા છે. ખાસ કરીને આ બે દિવસ દરમિયાનમાં અ, આપણે દરિયાઈ વિસ્તારની અંદર પેટ્રોલિંગ કરીએ છીએ કોસ્ટગાર્ડ અને નેવી સાથે. આ ઉપરાંત જે કોસ્ટલ હાઈવે છે પોરબંદર જિલ્લાનો, આ કોસ્ટલ હાઈવે ઉપર પેટ્રોલિંગ કરવામાં આવે છે. અમારી જે અલગ અલગ ચેકપોસ્ટ છે, લેન્ડિંગ પોઈન્ટ્સ છે, એના ઉપર પણ બંદોબસ્ત ડિપ્લોય કરવામાં આવે છે. આ ઉપરાંત જિલ્લાના જે મહત્ત્વના જે વાઇટલ ઇન્સ્ટોલેશન છે, એ વાઇટલ ઇન્સ્ટોલેશનની સુરક્ષા માટે પણ પોલીસનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવે છે. એટલે ખાસ કરીને આ એક્સરસાઇઝ દરમિયાન અલગ અલગ એજન્સીઓ વચ્ચે બેટર કોઓર્ડિનેશનથી કઈ રીતના કાર્યવાહી થઈ શકે, આ એનો મુખ્ય ઉદ્દેશ્ય છે અને સાથે સાથે તમામ એજન્સીઓની સતર્કતા કેટલી છે અને એની અંદર હજી વધારે સુધારો કઈ રીતના થઈ શકે, આ આનો મુખ્ય ઉદ્દેશ્ય છે. અને મને આશા છે કે આ બે દિવસ દરમિયાનમાં તમામ એજન્સીઓ ખૂબ સારા કોઓર્ડિનેશન સાથે કામ કરી રહી છે અને આપણા રાજ્યની અને જિલ્લાની જે કોસ્ટલ સિક્યુરિટી છે એ એન્શ્યોર કરવા માટે તમામ એજન્સીઓ છે એકસાથે મળીને કામ કરે છે.